જૂનાગઢથી સમાચાર મળી રહ્યા છે કે જૂનાગઢના નિખિલ ચૌહાણ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી જાતિ પ્રત્યે અપમાનજનક શબ્દનો પ્રયોગ કરતા તેના વિરુદ્ધ જૂનાગઢના કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા કલેક્ટરને એસપીને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરાઈ. દર્શક મિત્રો, આપણી સાથે જૂનાગઢના નિખિલભાઈ ચૌહાણ જોડાઈ ગયા છે. નિખિલભાઈ ચૌહાણ, જૂનાગઢમાં તમારા વિરુદ્ધ કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જાતિ પ્રત્યે અપમાનજનક શબ્દનો પ્રયોગ કર્યો છે, શું કહેશો આ બાબતે?
જય સંવિધાન. પહેલાં તો હું ગુજરાતની જનતાને એ જણાવવા માગું છું કે મેં જે સોશિયલ મીડિયાની અંદર જે લાઈવ ડિબેટ મારી ચાલતી હતી, એ લાઈવની અંદર આપ સૌ જોઈ શકો છો કે મેં કોઈ જાતિ પ્રત્યે અપમાન થાય, કોઈ જાતિને ઠેસ પહોંચે એવા કોઈ વર્ડ્સ કે શબ્દનો પ્રયોગ કર્યો નથી. મુદ્દો એવો હતો કે એક કોંગ્રેસની આંતરિક લડાઈ હતી, જે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને બીજા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, અને એમાં આખા સમાજને આવરી લેવા લેવામાં એક સોશિયલ મીડિયામાં નિવેદન સામે આવ્યું અને સમાજના એક દીકરા તરીકે, સમાજના એક ભાગ તરીકે, અને હું પણ એક રાષ્ટ્રીય પાર્ટીનો હોદ્દેદાર છું, જ્યારે બહુજન સમાજ પાર્ટીનો હું જુનાગઢ વિધાનસભાનો વિધાનસભાનો અધ્યક્ષ છું, ત્યારે મારી નૈતિક ફરજ થાય છે કે એક સમાજ બીજા સમાજને આમને સામને ના આવી જાય એવી તકેદારી મારે રાખવી જ પડે. એના ભાગરૂપે મેં નિવેદન આપેલું છે કે ભાઈ, આ કોઈ જ્ઞાતિ જાતિનો પ્રશ્ન નથી, કોઈ સમાજનો પ્રશ્ન નથી, કારણ કે પાટીદાર સમાજ અને અનુસૂચિત જાતિ સમાજ એકબીજા આમને સામને ના આવી જાય એના માટે મેં જે મારું લાઈવ છે એ મીડિયામાં મૂક્યું હતું કે ભાઈ, આ જે પ્રશ્ન છે એ કોંગ્રેસની આંતરિક લડાઈ છે, આમાં કોઈ સમાજોને કાંઈ લેવા દેવા નથી. એટલે માટે કોઈને એવું લાગતું હોય કે આમાં મેં કોઈ એવો શબ્દ પ્રયોગ કર્યો છે, કોઈ સમાજની લાગણી દુભાઈ, અને આપ આપ પણ જોઈ શકો છો મીડિયાના માધ્યમથી. અને હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો વારસદાર છું. આ કોંગ્રેસે વર્ષો પહેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે અમદાવાદની ધરતી ઉપર ગુજરાતના દોરામાં આવ્યા ત્યારે આ જ કોંગ્રેસ કોંગ્રેસના ચમચાઓએ, આ જ કોંગ્રેસના હરિજનોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કાળા વાવટા બતાવ્યા હતા. અને એ કાળા વાવટાને ધ્યાને રાખી જ્યારે અમને કળાની જેમ ખૂંચે છે, આજે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પણ જ્યારે વિચારધારાની વાત આવે છે, સમાજની વાત આવે તો સમાજના હિત માટે હું ચોક્કસ બોલીશ અને ચોક્કસ બોલીશ.
હા નિખિલભાઈ ચૌહાણ, બીજી વાત તો એ છે કે ધોરાજી મુકામે ચિંતન શિબિરના નામે તમે ક્ષત્રિય સમાજ અને અનુસૂચિત જાતિ સમાજ સામ સામે આવે તેવી પણ વાતો કરી છે, તેવી તેવો પણ આક્ષેપ આ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે.
ધોરાજી મુકામે જે ચિંતન શિબિરનું આયોજન થયું એમાં હું એક આગેવાન કે એક કાર્યકર્તા નહોતો.
સૌરાષ્ટ્રના બુદ્ધિજીવી લોકો બહોળી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થયા હતા અને એ પણ મીડિયાના માધ્યમથી આખે આખો કાર્યક્રમ છે એ લાઈવ છે. મેં કોઈ વ્યક્તિ વિશેષ ટિપ્પણી કરી હશે, કારણ કે ત્યાં મુદ્દો એ હતો કે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અમને આ હક અધિકાર અપાવ્યા છે, એમાં એટ્રોસિટી એક્ટના ગુનામાં જ્યારે સમાધાનની પ્રક્રિયા ચાલે છે અને એ સમાધાનની પ્રક્રિયા માટે જ્યારે આ અનુસૂચિત જાતિ સમાજ ભોગ બને છે અને એમ કહેવાય છે કે આ એટ્રોસિટીનો કાયદો મૂળ જગ્યાએ સ્થાપવા ભવિષ્યમાં સંસદમાં એમાં સુધારા થયા હતા, કારણ કે જ્યારે એટ્રોસિટીમાં સમાધાન થાય છે ત્યારે કોર્ટમાં ફરિયાદી અને આરોપી પક્ષ બંને લગભગ તો ફરિયાદીને ખોટા સાબિત કરે છે, એ ખોટો ખોટી એટ્રોસિટી થાય, એ ખોટી એટ્રોસિટી થાય એના માટે આ એટ્રોસિટીનો કાયદો નબળો પડે છે, જેથી આ સમાજને ઘણું ભોગવવું પડે. એના માટે એક ચિંતન શિબિરનું આયોજન થયું હતું અને બહોળી સંખ્યામાં સૌરાષ્ટ્રના બુદ્ધિજીવી વર્ગ ત્યાં ઉપસ્થિત હતો. કોઈ એન પેન કે કોઈ એવા એવા લોકો કોઈ ઉપસ્થિત નહોતા. અને જે મેં ધોરાજીની ચિંતન શિબિરમાં જે મારા દ્વારા જે વક્તવ્ય આપવામાં આવ્યું છે કે મારા દ્વારા જે બોલવામાં આવ્યું છે એ આખું સોશિયલ મીડિયામાં લાઈવ છે. ત્યારે પ્રશ્ન એ હતો કે ગોંડલ વિથ જુનાગઢ, તો એમાં મેં આપ પણ જોઈ શકો છો, કોઈ સમાજને ક્ષત્રિય સમાજ હોય કે દલિત સમાજ હોય એની કોઈ લાગણી દુભાય એવા મેં કોઈ શબ્દ પ્રયોગ કર્યો જ નથી અને એ સોશિયલ મીડિયાના માધ્યમથી હજી આ હયાત છે.
જયરાજસિંહને તમે કઈક ચેલેન્જ આપેલી હતી?
ફક્ત મુદ્દો એટલો હતો કે વાતાવરણ ગુજરાતની અંદર બહુ ગમગીન હતું. હું ગોંડલ આંદોલન જ્યારે થયું ત્યારે આખો અનુસૂચિત જાતિ સમાજ છે એ રોડ ઉપર આવી ગયો હતો અને એક એવો માહોલ, એક એવો ભયનો માહોલ જે જયરાજસિંહ દ્વારા ફેલાવવામાં આવ્યો હતો, એની સામે તાકાતથી અનુસૂચિત જાતિ સમાજ લડ્યો હતો અને એના ભાગરૂપે એક બહુ મોટું આંદોલન ગોંડલમાં થયું હતું. ત્યારે જયરાજસિંહને પડકારો હજારો લોકોએ ફેંકી હતી, હજારો એવા શબ્દ પ્રયોગ કરવામાં આવ્યા હતા. પણ નિખિલ ચૌહાણે તો ખાલી એટલું જ કીધું હતું કે ભાઈ આ સમાધાન છે એમાં આક્ષેપો થઈ રહ્યા છે પૈસાના અને કે પૈસા લઈને સમાધાન કરવામાં આવ્યું હતું. મારી ફક્ત ફક્ત વાત એટલી હતી કે જો જયરાજસિંહ એ સમાધાન ના કર્યું, એ કોઈ સમાજ નહીં, ફક્ત ને ફક્ત જયરાજસિંહને સીધો સવાલ મારો હતો, સીધી ચેલેન્જ હતી કે ભાઈ તમે જો સમાધાન ના કર્યું હોય તો અમને વિશ્વાસ આવે, તમે આશાપુરાના મઢે જઈ અને આશા મા આશાપુરા ઉપર હાથ મૂકીને કહી દો ભાઈ આમાં અમે કોઈ લેનદેન કરી નથી. બસ એમાં મેં ક્યાં કોઈ સમાજ, મેં તો ફક્ત જયરાજસિંહને ચેલેન્જ આપી હતી. મેં કોઈ સમાજની લાગણી દુભાઈ કે કોઈ સમાજના એકબીજા સમાજ પ્રત્યે વૈમનસ્ય ફેલાય એવા તો મેં કોઈ શબ્દ પ્રયોગ કર્યો જ નથી. આપ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ શકો છો. અને આખા જે આ આખી ધોરાજીની ચિંતન શિબિરનું જે લાઈવ છે એ પત્રકારના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાની હાજર હતું, આખે આખો પ્રોગ્રામ લાઈવ હતો. મેં કોઈ સમાજની લાગણી દુભાય એવા પ્રયત્ન, આ ખોટા આક્ષેપ છે, પાયા વિહોણા આક્ષેપ છે. અમુક લોકોને હું જે સામાજિક કામ કરું છું, હું કોઈ પક્ષનો કૂતરો નથી થતો, કોઈ પક્ષનો પટ્ટો ગળામાં નથી પહેરતો. અને જો એવું જ હોય, હું જો કોંગ્રેસની એવી એવી કોઈ ખરાબ વાતો કરતો હોય તો આજે આ જ સમાજોના કેટલાય લોકો છે, નરેન્દ્ર મોદી પીએમ છે, ભાજપની ભાજપને નરેન્દ્ર મોદીને એવા શબ્દોથી નવાજે છે કે જે એ એક વડાપ્રધાનની ગરિમાને પણ ના સાધે. ત્યારે કોંગ્રેસને કેમ ભાઈ આ દેખાતું નથી?
નિખિલભાઈ ચૌહાણ, આ આવેદનપત્રની અંદર એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે તમે માનસિક છો અને વેપારીઓના વિડીયો બનાવી તમે તેને બ્લેકમેલ કરો છો. આવો પણ આક્ષેપ કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો દ્વારા આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે અને તાત્કાલિક એસપી અને કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક તમારી ઉપર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
સો ટકા હું માનસિક તો છું જ ભાઈ, પણ માનસિક હું અમારા બહુજન મહાપુરુષોની જે વિચારધારા છે એ વિચારધારાને પ્રમાણિક રીતે ફોલો કરું છું અને એ વિચારધારાને પ્રમાણિક અને નિષ્ઠાન મારી ઈમાનદારીપૂર્વક હું કોઈનો ગુલામ નથી બનતો, કોઈનો માણસ નથી બનતો, એટલે હું માનસિક હોઉં. પણ હું માનસિક છું, બાબા સાહેબનો માનસિક છું, કારણ કે બાબા સાહેબે જે રસ્તો બતાવ્યો છે ને એ રસ્તા ઉપર હાલું છું. એટલે સો ટકા એ જે મારા મિત્રો છે કદાચ એનું હું કયું ના કરતો હોય, એને તાબે ના થતો હોય, તો એના માટે હું માનસિક છું જ. અને મારું ભૂતકાળ પણ તપાસવામાં આવે. અત્યારે તો સરકાર અને આપણા સંવિધાને હક આપ્યો છે વાણી સ્વતંત્રતાનો, તો એ વાણી સ્વતંત્રતાનો મને પૂરેપૂરો હક છે. મારે ક્યાં બોલવું, ક્યાં રહેવું, ક્યાં જવું, કોના ભેગું જવું, એ મને મારે મારા સંવિધાને સ્વતંત્રતા આપી છે. અને રહી વાત વેપારીઓ પાસેની, તો જેની માનસિકતાઓ તોડ કરવાની હોય, જેની માનસિકતાઓ બ્લેકમેલ કરવાની હોય, એને કોઈ દી સારું દેખાય નહીં. અને હું તો ચેલેન્જ મારું છું કે જુનાગઢ જિલ્લામાં એક આરટીઆઈ કરો નિખિલ ચૌહાણના નામની, અને એની ઉપર કેટલા ગુના છે અને કેટલા વેપારીઓને મેં બ્લેકમેલ કર્યા છે. જો એમાંથી મારી ઉપર એક પણ ગુનો ગુનાહિત કાવતરું હોય કે ગુનો હોય કે કોઈ વેપારીને બ્લેકમેલ કરવો નહીં, ફક્ત આક્ષેપોની સાબિત કરી દો તો હું જાહેર જીવન મારું મેળવા તૈયાર છું. બાકી જે લોકો માનસિક છે એને બીજું કાંઈ આવડવાનું નથી. એ તો જ્યાં હું એના આગળ તાબે થઈ જાઉં તો સો ટકા એ મને ખંભે લઈને ફરશે. પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા અને અમારી બહુજન સમાજ પાર્ટી માન્યવર કાંશીરામ સાહેબના વિચારોને લઈને આગળ હાલું છું, ત્યારે આ લોકોને તકલીફ છે. મારાથી તકલીફ નથી, તકલીફ વિચારોથી છે, વિચારધારાથી તકલીફ છે. જો મારાથી તકલીફ હોય તો હું આ ખુલ્લો છું. ક્યાંક ને ક્યાંક આ દેશમાં કાયદોની વ્યવસ્થા છે, તો આપ એનો ઉપયોગ કરી શકો છો અને જોઈ શકો છો કે મારું ભૂતકાળમાં મેં કોઈ આવા ગુનાહિત કૃત્યો કર્યા છે, કોઈ વેપારીઓ કે જેને એક તો પેલી વાત એ છે.
કે જેની જેવી માનસિકતા હોય ને એવો વ્યક્તિ દેખાય. જે લોકોએ તોડબાજ કર્યા હોય એને તોડબાજ જ દેખાય છે. હું આજ મારા ફેમિલીમાં રહું છું, મારા ફાધર છે એ ગવર્મેન્ટ સર્વન્ટ હતા, રિટાયર થઈ ગયા છે. મારો નાનો ભાઈ છે, હું હું છું અને મારા કુટુંબમાં એટલા ઘણા બધા લોકો છે જે મને આર્થિક રીતે મદદ કરે છે. અને હું પોતે પણ મારે જેટલું કરવું જોઈએ એટલું કામ હું કરું છું અને મારું ઘર ઘર સંસાર ચલાવું છું. અને આમાં જો કોઈને એવું લાગતું હોય કે તોડ કરતો હોય તો એ તમારી માનસિકતા છે, માનસિક હું નથી.
જી.
હું આ મીડિયાના મંચ ઉપરથી કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને ચેલેન્જ આપવા માંગુ છું કે આવનારની બે હજાર સિત્તાવીસની ચૂંટણીમાં તાકાતથી આ કોંગ્રેસ પાર્ટી કેવી રીતે નેસ્તો નાબૂદ થાય, કેવી રીતે હારે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે બદલો છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર જેને એના બલિદાન ઉપર જેને તરાપ મારી છે, એવા કોંગ્રેસના દલાલ ચમચાઓ, જેમ કાંશીરામ સાહેબ કહેતા, મારા કોઈ શબ્દ નથી કે પીટુ ચમચા દલાલ આ પાર્ટીના હોદ્દેદારો કે એક કોઈ હું એક વ્યક્તિ વિશેષની વાત નથી, પણ આ જે મારી માથે પાયા વિહોણા આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે, એક મારી કારકિર્દી ખતમ કરવા અને એટલો માનસિક ત્રાસ આપ્યો છે કે મને મરવા મજબૂર કરે છે આ લોકો. એવા તમામને હું કહું છું કે બે હજાર સિત્તાવીસની ચૂંટણી આવવા દ્યો, હજી વાર નથી. અને હું ચેલેન્જ મારું છું કોંગ્રેસને, અને મારી ચેલેન્જ તો હંમેશા હોય છે કે કોંગ્રેસનો કે ભાજપનો કે આમ આદમી પાર્ટીનો કોઈ પણ હોદ્દેદાર હોય, તમે સમાજની વાત કરો, તમે જેનો ખેસ પહેર્યો છે ને એની ઉપર જો તમે તાકાતથી માણસો ભેગા કરીને બતાવી દો ને તો હું તમારો ગુલામ બની જાઉં. આ દેશમાં અને આ ગુજરાતમાં હજી બાબા સાહેબ આંબેડકરના અનુયાયી જીવે છે, મરી નથી ગયા, એની વિચારધારા મરી નથી. જે તે સમયે તમે કોંગ્રેસે આને નેસ્તો નાબૂદ કરવાના પ્રયત્નો કર્યા હતા અને હજી પ્રયત્નો કરી રહ્યા છો, એમાં તમે તમારો મનસૂબો છે એ શક્ય નહીં થાય. જીવન છે ને આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આપેલું છે. આ જીવનમાં જેટલો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વફાદાર રહી, મતની ઘડી હોય, લોહીનું છેલ્લું ટીપું હોય છે ને, તો એ નિખિલ ચૌહાણ છે એ કોંગ્રેસને આજીવન નહીં સ્વીકારે. અને મારા જેવા હજારો નિખિલ નથી સ્વીકારતા. તમે જ્યારે આક્ષેપો કરો છો બીજા પ્રત્યે ત્યારે તમે સભાન રહ્યો માનસિક થાવમાં. એટલે મારે કહેવાનો મતલબ એ છે કે બે હજાર સિત્તાવીસની ચૂંટણીમાં હું મારી પૂરી ટીમ સાથે જ્યાં પણ કોંગ્રેસ લડતી હશે ત્યાં હું સો ટકા કોંગ્રેસને હરાવવાના મારા નૈતિક પ્રયત્નો કરી.